ભરૂચ ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના ઉપપ્રમુખે રાજીનામું આપ્યું. યોગી પટેલે કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે, જેમાં કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું મોકલ્યું હતું, જેમાં તેમણે ઉલ્લેખ કર્યો હતો કે હું યોગી પટેલ, ઉપપ્રમુખ, ગુજરાત પ્રદેશ ભારતીય રાષ્ટ્રીય છાત્ર સંગઠન અને પ્રભારી, દક્ષિણ ગુજરાત ભારતીય રાષ્ટ્રીય છાત્ર સંગઠન તેમજ કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી સ્વૈચ્છિક રાજીનામું આપું છું. પક્ષ દ્વારા જે ઉમેદવારી મળેલ હતી એમાં મેં મારી સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક કાર્યનિષ્ઠ રહી જિમ્મેદારી નિભાવી હતી, તેમજ પક્ષ દ્વારા મારા ઉપર વિશ્વાસ રાખી આપવામાં આવેલ જવાબદારી બદલ હું પક્ષનો આભારી છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.